હાય, હેલો, કેમ છો બધા મિત્રો? ફાઇનલી આજે જે વસ્તુની તમે રાહ જોતા હતા એ રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. ધાર્યા કરતાં થોડુંક અવળું કહેવાય ને, ઉથમું, ધાર્યા કરતાં થોડુંક વિપરીત આવ્યું છે રિઝલ્ટ. આપણે મારા મનમાં જે હતું એનાથી 5, 7, 10 માર્કનો ફેર પડી ગયો છે. કોનો કોનો વારો આવી ગયો ફાઇનલી આપણા ગ્રુપમાંથી, જરા જણાવો તો સારું. જનરલ 132, બહુ બહુ વધારે છે યાર, એટલું ધાર્યું નહોતું એમ. મેં જનરલનું 120-22 મગજમાં મારા હાલતું હતું, પણ 132 મેલ ને ફિમેલ 114, વિચાર તો કરો. EWS 125.75 અને 98.25 ફિમેલ. SC 121.75 મેલ અને 102 ફિમેલ. રનિંગ 2026 કે 2027? 2026માં જ તૈયારી. જાજો ટાઈમ તમને આપવામાં નહીં આવે. જેમ ધડાકા થાય છે એક પછી એક, જેવી રીતે આ ભરતીની જાહેરાત થઈ, ભરતી પહેલાં એક ફોર્મ ભરાઈ પહેલાં એક જ દિવસમાં Final merit આવી ગયું, એવી જ રીતે તૈયારી રાખજો. ફેબ્રુઆરી અથવા તો માર્ચ વધી વધીને 2026માં રનિંગ આવી જ જશે. જાજો ટાઈમ મળવાનો નથી મિત્રો. અને જે લોકો આ પરીક્ષામાં પાસ થયા તેમને ખૂબ ખૂબ અભિનંદન, અને જે રહી ગયા છે જાજુ હતાશ ના થતા. તમને મોકો મળી ગયો છે બીજી ભરતી માટે જ સીધે સીધો, તો નિરાશા છોડી અને તાત્કાલિક એમની તૈયારીમાં વળગી જાજો, કેમ કે પછી તમને ટાઈમ નહીં મળે એમ. અને અપેક્ષા કરતાં થોડુંક ઊંચું મેરિટ આવ્યું છે અને ઘણા ખરા આપણા ગ્રુપના જે છે, મને લોકો કોમેન્ટ કરતા એટલા માર્ક છે, એટલા છે, એટલા છે, તો મારા અંદાજે ઘણા ખરા રહી ગયા છે, એ ખૂબ દુઃખની વાત છે. અને જે આવી ગયા એને ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે કે આટલા હાર્ડ પેપરમાં અને આટલા ઊંચા મેરિટમાં જે લોકોનો વારો આવ્યો છે તો એની મહેનતને ખરેખર ધન્ય છે એમ. અને જે લોકો રહી ગયા છે એની મહેનતમાં કચાશ નથી, પણ કહેવાય ને અંતે નસીબ, તો નસીબ સમજો આપણા અને પોઝિટિવ એ લ્યો કે નસીબે તાત્કાલિક બીજો મોકો આપી દીધો છે નવી ભરતીમાં અને બહુ સારી ભરતી છે, ઝાઝી જગ્યા છે અને જો તમારી પાછલી તૈયારી સારી હશે અને આમાં થોડુંક રિવિઝન કરી લેશો ને તોય ચાન્સ ઘણા છે. બરાબર છે? બાકી કોણ કોણ પાસ થઈ ગયા છે જરા જણાવો અને રહી ગયા એનું તમારે પૂછવું નથી, કેમ કે મેરિટના વિડીયો માટે હું પહેલેથી જ છે ને એટલે જ નહોતો બનાવતો. મને ખ્યાલ હતી મેં એ વસ્તુ દુઃખ આપે અંતે, કેમ કે આજે જેટલા લોકોએ મેરિટના વિડીયો બનાવ્યા છે અને કીધું છે કે એટલા માર્કવાળા આવી જશે, એની હાલત ખરાબ થઈ ગઈ છે. જેલ સિપાહી જનરલ 122 એટલું વિચાર કરો અને 98 ફિમેલમાં, EWS jail સિપાહીમાં 119 અને ફિમેલમાં 80. તે કીધીના ઉપાડા લીધા હતા મારા ભાઈ. હું ઉપાડા લીધા હતા ભાઈ રોહિત? હું તમને તકલીફ થઈ? હે રોહિતભાઈ, સાચે હું તકલીફ થઈ? એટલે ડિલીટ કેમ કરી નાખો છો? તકલીફ હોય કયો, આપણે લાઈવમાં ચર્ચા કરવા માટે જ આવ્યા છે. જય માતાજી ભાઈ, જય માતાજી હાર્દિકભાઈ. રોહિતભાઈને કંઈક તકલીફ થઈ છે, જણાવો, બિલકુલ જણાવો. આપણે તમારા દરેક જવાબ આપવા માટે જ આવ્યા છે. હું ઉપાડા લીધા હતા મેં ભાઈ? મેં કંઈ ઉપાડા લીધા જ નથી. મેં કોઈ Final merit ના વિડીયો બનાવ્યા છે? આ તો તમે પૂછતા એટલે હું હા પાડી દેતો કે તમારું મન ન દુભાઈ. બાકી મારો એક કોઈ યુટ્યુબમાં વિડીયો હોય તો જોઈ લ્યો રોહિતભાઈ, મને ખબર જ હતી. છતાં તમને શું તકલીફ છે મને જણાવો તો તમારા પ્રશ્નનું સોલ્યુશન હું કરી દઉં. હાર્દિકભાઈ મજામાં? હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRP general 121 અટકું છે, વિચાર કરો. EWS 118. તમને નથી લાગતું કે તમારા અને મારા અને બધાના વિચાર કરતાં થોડુંક વધારે મેરિટ ગયું છે એવું નથી લાગતું? લાગતું હોય તો જણાવજો. વિપુલભાઈ જય માતાજી, જય માતાજી વિપુલભાઈ. એ રહી ગયા છે એ ખરેખર હતાશ ના થતા. એનું કારણ છે કે જો તમે 10-15 દિવસ હજી તમારા આ જ વસ્તુમાં ગુમાવી બેસશો ને તો એ તમારા લોસમાં છે. એનું કારણ છે કે હવે હું ખરેખર કહું છું, જાજો ટાઈમ નથી. 2026 ફોર્મ ભરાઈ જશે ને પછી પ્રોસેસ બધી ઝડપી ચાલવાની છે, એટલે ઉતાવળ રાખજો. તૈયારી હોય તો રિવિઝન ચાલુ રાખજો, રનિંગ ના થતું હોય તો ચાલુ કરી દ્યો. અને તમારે ડબલ મહેનત કરવાની છે. દર વખતે તમે જે તમને ટાઈમ મળતો ને એના કરતાં અડધો ટાઈમ મળવાનો છે, એટલે તમારી મહેનત હવે ડબલ થઈ જવાની.
દોડવામાં ભેરું ના થતું હોય તો ભાઈ ગમે એમ કરીને ભેરું કરજો, કેમ કે આ ભરતી પછી લાંબા ગાળે બીજી ભરતીઓ આવશે, એટલું સમજી લેજો. એટલે લાલો મૂવીની જેમ થાકી ગયા હોય, હતાશ થઈ ગયા હોય તોય નીકળવું છે તો પ્રયત્ન કરવો પડશે. નથી કહેતા એમાં કે લાલા તારે નથી નીકળવું, એમ આપણે બધા હવે લાલા પાછા થઈ ગયા છે અને આપણે બધાને આ ભરતી નેક્સ્ટ છે એમાં નીકળવાનું છે. અને હું વિચારું છું કે રિઝનિંગ, મેથ્સ અને વિજ્ઞાન જે મને ફાવે છે તો એના વિડીયો હું અલગથી ચેનલ બનાવી અને તમને એમાં અપલોડ કરું, જો તમને એમાંથી કંઈ ફાયદો મળે તો. મેઇન વસ્તુ બધા અટકા છે અહીંયા જ, રિઝનિંગ અને મેથ્સમાં. જેનું રિઝનિંગ ને મેથ્સ પાવરફુલ હતું ને જેની એમાં પાર્ટ વનમાં જે માર્ક કવર કર્યા છે ને મોસ્ટ ઓફ આવી ગયા છે. એટલે જો તમારી ઈચ્છા હોય તો. મેડિકલ ક્યારે આવશે સર? હવે એમ માનો ને Final merit આવી ગયું ને, ડિસેમ્બરના એન્ડ સુધીમાં બધું પ્રોસેસ ચાલુ થઈ જશે. જાન્યુઆરી એન્ડ અથવા ફેબ્રુઆરી સ્ટાર્ટમાં ટ્રેનિંગ ચાલુ, એમ સમજી લેજો. એટલે હવે બધી પ્રોસેસ ફાસ્ટ થશે, બટ જે આવી ગયા છે એના માટે હવે કશું અઘરી વસ્તુ રહી નથી. તૈયારી નેક્સ્ટ ભરતીવાળાને કરવાની છે, બરાબર છે? લીગલ એમાં કોઈ પણ તમારે મદદની જરૂર હોય તો મને ચોક્કસ ગમે ત્યારે મેસેજ કરી શકો. બટ હું માનું છું ને કે 14થી 15 કલાકની મહેનતની તૈયારી રાખો ને તો આવતી ભરતી ક્રેક થઈ જશે. 14થી 15 કલાક બીજા સાઈડના તમામ કામો બંધ કરી પ્રોપર તૈયારી પોલીસની જ, તો ભેરું થશે ભાઈ. બાકી 5-6 કલાક વાંચીને હવે ભેરું થાય એવું લાગતું નથી, એટલો ટાઈમ નથી રહ્યો આપણી પાસે. એટલે ખેંચી લેવાના મૂડમાં રહેજો. થોડોક ટાઈમ લગ્નગાળો આવે છે, ક્યાંય જવાનું બંધ, મોજ મસ્તી બંધ, ખુદને ભૂલી અને ગાંડા થઈ જવા આ આગલી ભરતીમાં. કેમ કે પછી તો મિત્રો 2, 2.5, 3 વર્ષ વહી જાય ભરતીને એવું લાગે છે. કેમ કે બે ભરતી કન્ટિન્યુ એકી સાથે આવી ગઈ છે, એટલે નેક્સ્ટ ભરતીમાં વાર લાગશે અને ત્યાં સુધીમાં ઘણાની ઉંમર પણ પૂરી થઈ જશે. એટલે જે છેલ્લા ચાન્સવાળા છે ને એને તો ફૂલ ખેંચી લેવાનું છે ભાઈ. એટલે ફરીથી જે લોકોને આ ભરતીમાં પાસ થઈ ગયા એને ખૂબ ખૂબ અભિનંદન, અને રહી ગયા એના માટે હાર્ડ લક, બટ તમારા માટે ચાન્સ છે. જો એ ચાન્સ, એ તકને તમે લાભ ઉઠાવી શકો તો નિરાશા છોડી, હજી કહું છું, મહેનત ચાલુ કરી દ્યો. કાલથી નહીં, આજથી જ ચાલુ કરી દ્યો ને તો વધારે સારું. એટલો ટાઈમ નથી તમારી પાસે. હજી કહું છું, બધું ઝડપી થશે.
અને મેથ્સ રિઝનિંગ માટે અને વિજ્ઞાન માટે હું કંઈક ગોઠવું છું. ખાસ તો મેથ્સ અને રિઝનિંગ માટે તમને કંઈ સરળ પદ્ધતિથી જો કોઈ વસ્તુ ટોપિક સમજાવી શકું તો એના વિડીયો હું ટ્રાય કરીશ કે તમને પ્રોવાઈડ કરું. બાકી કયો બીજું? સારું, ચાલો. હથિયારી કોન્સ્ટેબલની કામગીરી શું હોય છે સર? હથિયારી કોન્સ્ટેબલની કામગીરીમાં તમને પોલીસ સ્ટેશન મળે તો રનિંગ જેમ બિન હથિયારી કામ કરે છે એવી જ રીતે હોય છે. બાકી હેડક્વાર્ટરમાં તમારે કેદી પાર્ટી, ગાર્ડ ડ્યુટી એવું બધું હોય છે, નોર્મલ હોય છે. આજે તો મારું મૂડ એ વિખાઈ ગયું છે આ મેરિટ જોઈને, ખાસ કે એટલું બહુ વધારે થઈ ગયું યાર પેપર પ્રમાણે. સારું, ચાલો, આજે મૂડ નથી કંઈ જાજી તમારી હારે ચર્ચા કરવી, તમારું પણ મૂડ નહીં હોય હું સમજી શકું. બટ હજી કહું છું, 2026 ક્રેક કરજો, એના માટે તૈયાર થઈ જાઓ. સારું, ચાલો.